અમારે સંકલન સમિતિની મિટિંગ ની અંદર નક્કી થયેલ નામની જાહેરાત સંકલન સમિતિમાં પછી અમે અહિયાં અપેક્ષિત કાર્યકર્તાઓની વચ્ચે અપેક્ષિત કાર્યકર્તાઓની વચ્ચે આવ્યા ત્યારે ભાઈ અજયભાઈ પોતાને મળેલી

ખેડા જિલ્લાના પ્રમુખ તરીકે મારા ઉપર વિશ્વાસ મૂક્યો છે ત્યારે હું ચોક્કસ કહીશ કે ખેડા જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીનો વ્યાપ વધે ખેડા જિલ્લાની તમામ સંસ્થાઓ ભારતીય જનતા પાર્ટી શાસનમાં આવે એવી ખેડા જિલ્લાના તમામ કાર્યકર્તાઓ આગેવાનો ભારતીય જનતા પાર્ટીના સિનિયર આગેવાનો સાથે મળી અને ભારતીય જનતા પાર્ટીનો વ્યાપ વધે એવા ચોક્કસ પ્રયત્ન કરીશ આજે પ્રદેશમાંથી ખૂબ સિનિયર પૂર્વ કેબિનેટ મંત્રી મારા આદર્શ એવા ભૂપેન્દ્રસિંહ બાપુ અને નિરીક્ષક શ્રીઓ ભારતીય જનતા પાર્ટીના ખેડા જિલ્લાના પ્રમુખ તરીકે જ્યારે મારી વરણી કરવા માટે ઉપસ્થિત રહ્યા છે ત્યારે ખેડા જિલ્લા ભારતીય જનતા પાર્ટી વતી એમનો હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું ખેડા જિલ્લાના અત્યારે હાલના પૂર્વ પ્રમુખ ભાઈ શ્રી અજયભાઈ અને એમની ટીમ ખેડા જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીની તમામ સંસ્થાઓમાં સત્તા લાવવા માટે ખૂબ પ્રયત્ન કર્યા અત્યારે ટીમ પણ હું ખૂબ ખૂબ હૃદયપૂર્વક અભિનંદન આપું છું ફરીથી પણ ખેડા જિલ્લા અને અને ભારતીય ભારતીય જનતા જનતા પાર્ટીની ટીમ પાટીલ સાહેબ આદરણીય રત્નાકરજી નો હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું બેન તમે પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખ રહી ચુક્યા છો પંચાયતી રાજમાં પણ તમે પ્રમુખ રહી ચૂક્યા છો શું લાગે છે ખેડા જિલ્લામાં હવે શું મૂકે છે શું આપો ખેડા ખેડા જિલ્લામાં જિલ્લા પંચાયતના વહીવટ દરમિયાન જિલ્લાના પચીસ ગામોમાં સામૂહિક વિકાસ થાય એવા પ્રયત્નો અમારી ટીમ દ્વારા કરવામાં આવ્યા હતા અત્યારે પણ જ્યારે ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકેની જવાબદારી સોંપવામાં આવી હોય ત્યારે હું ચોક્કસ ખેડા જિલ્લાની તમામ જનતાને વિશ્વાસ આપું છું કે ક્યાંય એવું નહીં થાય મારાથી કે કોઈ વ્યક્તિને કે કોઈ કાર્યકર્તાને કે કોઈ સામાન્ય નાગરિકને અહીંયા આવ્યા પછી અને એ નારાજ થઈ અને નિરાશ થઈને પાછો જાય એવું ક્યારે આ કાર્યાલયમાંથી એવું નહીં બને એવી હું ખાતરી બેન જિલ્લા પંચાયતના પ્રમુખ રહી ચૂક્યા છો આપણી જિલ્લા પંચાયત બાકી છે હવે થોડાક જ સમયમાં જિલ્લા પંચાયતની જાહેરાત થશે અને હવે સંપૂર્ણ સુકાન તમારે સંભાળવાનું છે કઈ રીતના સંભાળશો ખેડા જિલ્લામાં છ એ છ ધારાસભ્ય ભારતીય જનતા પાર્ટીના છે સંસદ સભ્યશ્રી પણ ભારતીય જનતા પાર્ટીના છે અને ખેડા જિલ્લામાં તમામ સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ પણ ભારતીય જનતા પાર્ટીની છે ત્યારે સૌ સાથે મળી અને જિલ્લા પંચાયતની તમામ બેઠકો જીતી અને ફરીથી પણ બહુમતી સાથે જિલ્લા પંચાયત ભારતીય જનતા પાર્ટીની બને એવા અમારા સૌના

જ્યારે ભારતીય જનતા પાર્ટી આપી હોય ત્યારે બધાને સાથે રાખી અને એક એક તાલુકામાં છેવાડાના વ્યક્તિ સુધી કેવી રીતે પહોંચી શકાય એવું સૌ ટીમ વર્ક કરી અને અમે છેવાડાને એક એક ગામ સુધી પહોંચીશું